અંકલેશ્વર શહેરમાં દબાણ વિવાદ, તંત્ર સામે શ્રમિકોની ગુહાર. અંકલેશ્વર જીઆઈડીસી ઔદ્યોગિક વસાહતમાં ગેરકાયદેસર દબાણોનો માછલ ધોધ ફાટી નીકળ્યો છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા દબાણો દૂર કરવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત રહેણાંક વિસ્તારમાં બનેલા તાત્કાલિક તંબુઓને પણ હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. શ્રમિક વર્ગના કેટલાક પરિવારો પોતાના ઘરો ન હોવાથી બાલાજી એવન્યુ અને આસપાસની સોસાયટીઓની નજીક તંબુ લગાડીને રહેવા લાગ્યા હતા. તેઓનું કહેવું છે કે રોજગાર માટે અંકલેશ્વર આવે છે અને ભાડે ઘર લેવા માટે પૂરતા પૈસા નથી, તેથી તેઓએ ખાલી પડેલા વિસ્તારોમાં તાત્કાલિક વાસની વ્યવસ્થા કરી છે. પરંતુ આસપાસ રહેતા સોસાયટીના રહીશોએ આ તંબુઓ અને અહીં રહેતા લોકોને કારણે અસુરક્ષા અને હેરાનગતિ થતી હોવાનો આક્ષેપ કર્યો. રહેવાસીઓએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. ત્યારે ગતરોજ રાત્રિના સમયગાળામાં વાત વિવાદમાં ફેરવાઈ. સ્થળ ઉપર તણાવભર્યું વાતાવરણ સર્જાયું. જાણ મળતા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા અને તાત્કાલિક દબાણ દૂર કરવા આદેશ આપ્યો. તંત્ર દ્વારા દબાણ હટાવતા શ્રમિક પરિવારોમાં નારાજગી જોવા મળી. કેટલાક લોકોને રાત્રે ખાલી જગ્યાએ જ શરણ લેવું પડ્યું. શ્રમિકોએ તંત્ર સામે વાંધો ઉઠાવ્યો છે કે દબાણ હટાવવું હોય તો રહેવા માટે વિકલ્પ આપવામાં આવે. તેમનું કહેવું છે કે અમે ગેરકાયદેસર રહેવા માટે મજબૂર છીએ, પરંતુ અમારી પાસે બીજો રસ્તો નથી.
નાના નાના છોકરાને એમ કે કે તમે જાળી જાળીને ફેંકી દો, તમે અમારું કરીને જને છે, આવું છે, આવું બોલ, બધા નોટિફાઈ સર એવું બોલે. અમે અમે ગરીબ માણસ ક્યાં જઈએ રહેવા માટે? હવે રોડ પર રહેલા છે એ લોકો, આવે તો ડાયરેક્ટ કેવું જોઈએ ને અમાને કે તમે જતા રહો, તો દાડે નહીં કીધું. હવે રાતના આવીને અમને ધક્કા મારે, આ કરે, અમે ક્યાં જઈએ સાહેબ? અમે
બેન, તમને અગાઉ પણ ખાલી કરવા કીધું હતું?
કીધેલું નહીં અમાને. અમાને અહીંયા અમાને સામેથી ખાલી કરાયું. અમે રોડ પર આવીને પડ્યા તો અમાને કીધું નહીં કે તમે ખાલી કરી દો, એવું અમાને નહીં બોલ્યા. પણ અમાને કીધું બી નહીં કે તમે ખાલી કરો.
નોટિફાઈની જમીનને અમે કોઈ કબજો કરવા નથી માંગતા. નાના નાના છોકરાને રોડ પર પડ્યા છે તો તઈ ઝૂંપડા બી હટાવીને અમને રોડ પર ફેંકી દીધા. હવે અત્યારે રાતના નવ વાગ્યા છે તો બી અત્યારે કે અત્યારે અત્યારે હટાવીને લઈ લો. ગરીબ માણસ જોઈએ તો તઈ જોઈએ.
અમારે કઈ મળતું બી નહીં.
અત્યારે અમને કોઈ અત્યારે સહારો નથી આપતા સાહેબ, કોઈ કોઈ સહારો આપતા નથી. ભાઈ, આ ખોટું પડે છે. અતિશય આટલું હેરાન કરીને પછી એમને શું મળે છે? ગરીબ લોકો છે, અમે તમારી જમીનને કબજો નહીં કરે. ગરીબ માણસ છે. તમે જ્યારે બી તમારી સરકારી કઈ બી કામ ઉઠાવો તો અમે ખાલી કરશો, પણ અત્યારે કોઈ કામ નથી. વગર જોતું આ પેન્સિલ કરી મૂકી છે.
મજૂરી વાળા છે સાહેબ.
ગરીબ લોકો છે, કઈ જાય બોલો?
મારું નામ હર્ષ છે. હું બાલાજી એવેન્યુમાં રહું છું અને આ હમણાં થોડાક સમય કે મહિના દિવસ ત્યાંથી દિવસે અને રાત્રે સુવાના ટાઈમે ગાળો બોલવી, પછી સાંજે છ પિસ્તાળીસ જેવો ટાઈમ થાય સાત વાગ્યાનો, એટલે ત્યાં દારૂ પીને પછી માથાકૂટો ચાલુ થાય અને એમને કહીએ કે ગાળો ના બોલો તો આપણને એમ કહે કે ઘરમાં જઈને વયો જાય, કાન બંધ કરી દે, ત્યાં સુધીની હદ થઈ ગયેલી. એટલે આપણે કમ્પ્લેન કરી. કમ્પ્લેન કર્યા પછી દસ દિવસની અંદર મારે આ જે પ્રોબ્લેમ આવ્યો હતો સોસાયટીને, એ સોસાયટીનો પ્રોબ્લેમ આપણે અત્યારે સોલ્વ થયો છે.
એટલે આ રીતે આપણને
હર્ષભાઈ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીની જગ્યામાં આવી રીતના કેટલાક ગેરદબાણો પણ છે, બરાબર? આ કમ્પ્લેન કરવામાં આવી તો અગાઉ પર કોઈ કિસ્સો બન્યો તો?
આવી રીતના તો મહિના દિવસે સાહેબ ચાલુ હતું. પછી એક હદ એવી થઈ, આપણી સહનશક્તિની બહાર ગયું કે આપણને એવું કહે કે તમે તમે ઘરમાં વયા જાઓ, એમ ઘરની અંદર વયા જાઓ ને અંદર જઈને કાન બંધ કરી દો, ત્યાં સુધીની આપણને ગાળ દઈને કહેવામાં આવેલું હતું.
મારામારીનો કોઈ કિસ્સો બનેલો હતો?
અંદર નીચે જે ભાઈ રહે છે દુકાનવાળા, એમની સાથે મારામારી થઈને ગાળો બી બોલતા હતા. આપણે એમને પ્રેમથી કીધું કે તમે ગાળો ના બોલો.
તમે આગળ શું પગલાં ઉઠાવ્યા?
હા,
આગળ કોને જાણ કરી?
આગળ આપણે એક એ થયું પછી આપણે સીધી ને સીધી નોટિફાઈમાં કમ્પ્લેન આપી અને નોટિફાઈ તરત એક્શન લીધું. આ.
તો ચલો, ડન. आपका नाम क्या है?
सर, मेरा नाम राम मिलन है।
जी, क्या हुआ था आपके साथ?
सर जी, मैं उधर पेशाब करने गया, आवे ये लोग लगे हमको मारने।
कौन कौन था, कितने जन आपको मार रहे थे?
सर, दो तीन आदमी थे लोग।
तो आपको कहाँ मारा था?
मेरे कान पर सर जी मारे थे लोग, आँख पर भी मारे थे और झाड़ू और डंडा जो भी पाए लगे लोग पीटने मेरे को।
कैसे मारा था? तो आपने पुलिस केस किया था कि नहीं किया था?
नहीं साहब, मैंने मैं कुछ नहीं किया।
क्यों मारा था आपको?
सर जी, मैं पेशाब करने गया था उधर, पेशाब अभी किया भी नहीं, अभी चैन खोलने लगा तभी वो लोग पीछे से लगे मारने, हमको पीटने लगे।
कौन था मारने वाला?
मारने वाले सर उधर है, वो झोपड़ा वो लोग का नाम हम नहीं जानते हैं साहब।
जो